જય માતાજી. તો નવી ચેલેન્જની તૈયારીઓ થઈ રહી છે અને ચેલેન્જ બહુ ખતરનાક છે. આ છે શેમ્પુ અને ઓના પર રેડવાનું છે.
રસ્સા ખેંચ, રસ્સા ખેંચ છે, પણ થોડી અલગ રીતે.
હા હા, રસ્સા ખેંચ અલગ રીતે, બહુ ભયાનક કહેવાય. તો મેણ્યું લગાવી દીધું હે.
આ કાઢ લેવાનું, પછી દોરડી એના ઉપર જ કરી દેવાનું.
હવે બળુબા, હવે પેલા સ્વાગત કરી લે.
હા, ભરતસિંહ આયા છે.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે રસ્સાથી એકબીજાને ખેંચો અને ઇનામ જીતો. તો બળુબા, બે જણા બે બે જણા વચ્ચે આપણે કોમ્પિટિશન કરવાની છે, બરાબર? જે આ વચ્ચે આપણે દોરડી બધી છે ને, કારણ કે આ બાજુ વાળો મોણા આ બાજુ જે હશે એને આ બાજુ ખેંચીને લાવશે તો એ વિજેતા, અને આ બાજુ વાળો આ બાજુ વાળો વૈકન લાવશે તો વિજેતા.
હા, નહીં કરું. હમ આ દોયડી અડે એટલે.
હા હા બરાબર. અને આ રહ્યો રસ્તો, એટલે કે ઓયથી નહીં પણ બહારથી ખેંચવાનો માણસને બહારથી ખેંચતો ખેંચતો અંદર લાવવાનો, બરાબર?
બરાબર બરાબર. બે ટીમો વચ્ચે છે ને, ચીઠીઓ
ઓ બે બે જણા વચ્ચે
ટીમ પાડતો પહેલે હેડો.
બનાવી ને પોણી રેડવા મળશે.
બલું બલુબા તમે બહાર રહો.
પેલા બે ચીઠો ઉલા કાઢો, જે બે જણા આવી હાસા.
હા, એ હવે તો તો
આવો ત્યારથી જાહેર નહીં કરવી ટીમો. હા, એમ તો કહું તમે તો ટીમ કાઢી નાખો.
એક એક ટીમ કાઢો તો મજા આવે.
શેમ્પુ વાળું પાણી છે.
અને દરેક રાઉન્ડે બળુબા આપણે જે જે માણસો વિજેતા થાય પાંચસો રૂપિયાનું ઇનામ આપણે હાલશે.
એ પેલું પાણી ભરવા મેલ્યું. એ મંગાવવાનું ટોકર મંગાવો,
પાંચસો રૂપિયા ઇનામ
હા, પાંચસો રૂપિયા.
એટલે પોણી આ કોકરા ના મળતી હોય, માટી માટી ના થાય.
રાઉન્ડે. બરાબર.
ચલો ભાઈ, એનું કરી દેજો.
હા,
એ
પગ ધોવાન
ના અંદર છે ભાઈ. આ ભાઈ જાજુ નહીં છોટું પડે, પહેલા તો છોટું પડશે.
એક વખત આ તો બહુ કાઠું પડી જાય આટલું.
એક તું લે ને એક હું લે.
તો પેલા બે જણા રસા કેસમાં કુણ આવે છે આપણે જોઈ લઈએ.
બે ચીઠીઓ
ચીઠીઓ બે ઉપાડી છે. વાઘબા હોય લાવો કેમેરા મરે લાવો.
હે આયો.
કોણ આવ્યું?
ભૂપતજી
ભૂપતજી અને બીજો દિલીપ. બધા બધા ચીઠી બતાવ્યો. દિલીપ.
રેડી?
તો દિલીપ ને ભૂપતજી બે જણા આવ્યા છે.
હાલ ના જતા અંદર હો, પગ ધોવાના તમારે.
ચીઠીઓમાં આ વખત ચીઠીઓ રાખી છે.
હા, પગ ધોઈને જવાનું અંદર. બે માં છોટી જવાનું.
ના, કોકરા કોકરા ના પગ ધોઈને બરાબર.
આપણે બે
ઓ બધો ના પણ ગારો ગારો થાય પગ હશે તો પછી મેણી ચોખ્ખું નહીં દેખાય.
અને લપસાય નહીં યાર.
ઓવર રેત આવે છે. હા હા, એ આવતા રહો. ઓય ઓય નીલા ઓય ઓય વચ્ચે
અરે હું લાય
પગ ધોઈને પાણી પીવાનું
મેલ. એ પોતે હાડો એ કે ધોઈને નીકળી જતી રહ્યા.
એ સાલે સાલે
એ તો પગ
ઈ તો પાણી તો એવું
ખાલી પગ મોય ડબોળવાના જ છે.
ના ના, તો ધોઈને નીકળી જા.
કોરા તો હતો નહીં.
પણ હતા નિયમ.
ના ના વધનારા નિયમ ને કોરા છે નું કરે હતો નહીં.
હા તો વાત નહીં.
ભૂપત તું પલાઈ દે.
લપકાય છે?
હા,
લપકાય તો ખરા શેમ્પુ એટલે યાર આ તો એવું લાગે હજુ આ બધું ફરશે ને.
ઓમો તો આયા પહેલથી મિલ દેવાની હે.
રાખવાનું હતું.
અરે હમણાં ખેંચાય નહીં, પડી જાય ને અમે ઉભા રહ્યા તો એનો ખેંચાય.
કેટલી શેમ્પુ નાખી ભાવ, કેટલી પડીઓ નાખી હતી?
ના ના, પાછું તો પડવાનું છે લે, રવા દે.
મેં ના હોય રેડો એટલે પેલી બાજુ ભૂપત ને પેલી બાજુ રેડો.
વચ્ચે રેડો મેમ ખાસ કરી.
એ તો હાલ તમને લાગે રસા ખેંચશો ને એટલે તમને લાગશે.
અંદર જતા નહીં હો. અને તમારું ઊભું શીખતું રહેવાનું ખબર હું તમને શીખવાડું.
હા, એમ કહું, કારણ કે પેલો છોડતો છોડતો જાય.
એ
અરે પલાળશો તો દોરડું ના પલાળો.
દોરડું વધે લઈ લો, દોરડું વધે લઈ લો.
યાર ના પલાળો, ના હાથમથી હરચી જતો.
આમ તાકો.
પેલો છેડો લાય ને જલા જાડો.
અ, દિલીપ અને ભૂપતજી બે જણા વચ્ચે રસાખેસનું ચાલુ કરી દઈએ આપણે.
ચલો.
બરોબર જોઈ લેજો.
હા, રેડી રેડી સ્ટાર્ટ.
ભૂપત ખેંચ, ભૂપત ખેંચ, ખેંચ. આસકા નહીં, આસકા નહીં. તારી ભલી થાય તારી, ખેંચો. તારું ભલું થાય તારું.
શેમ્પુથી નાઈ રહ્યો.
મન નહીં નડ્યો.
મને ખબર છે ખેંચાય જ આટલું શરીર થોડું ખેંચાય.
લગી ચકડામાં જીતી ગયા લે, હું લેવાનું. લા ચીઠી ચીઠી ચીઠી. એક સામાન્ય જીતી ગયા દિલીપ, જબર ખેંચો યાર. હું મફુકાયો ના આવે ને તો બસ બસ ખાલી મારા અમે કોઈક ફોરમ.
ચલો ભાઈ અનિલ.
અનિલ આવ્યો, અનિલ.
તમારું ભારી ખોલાવો.
અનિલ હોમે કોણ આવે?
અરે ભાઈ તને શોખ છે યાર આ
મો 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 અભિક ના હોય.
શ્રવણ બી.
અનિલ ને શ્રવણ.
એ પગ ધોઈ.
શ્રવણ આવતો રહે.
પગ
પગ ધોજો પગ.
કોકરા આવશે ને તો બધા સપોર્ટ મળશે બાબુ.
હા, નહીં તો પગ ધોવરાવા નહીં આપણે.
હવે આવી જાઓ આ બાજુ. હવે શાંતિ ડાયરેક્ટ અંદર આય. લે શ્રવણ.
તો હવે આ છે શ્રવણ. પેલી ગેમમાં આપણે ભૂપતજી જીતી ગયા છે.
દિલા દિલા, તારે કેમ આવું થાય છે?
શ્રવણ ઈટે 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 પગ.
લડો, રેડી?
ચલો.
સ્ટાર્ટ. ખેંચ આમ પગ ખડાઈ દે.
ખડાય.
પગ ખડાય. શાબાશ.
શાબાશ, હા, તાકાત ખેંચ, ખેંચ, શ્રવણ ખેંચ.
ખેંચ.
જીત્યો જીત્યો. માણસો એ રીતના આવે છે ને, બે હોમામાં એક જેવા માણસો આવશે ને તાણે મેળ આવશે. લે ચીઠી ચીઠી.
ચીઠી લાવો ભાઈ.
જોમતા નહીં, જોમેવા નહીં આવતા. કોણ આવેલા ચીઠી?
ભાઈ તમાર મહેન્દ્ર બેન રાઉન્ડ લેવો છે?
ના ના ના, ચીઠી બરોબર છે. મફુ કાકો
વિપુલ.
મફુ કાકો ને વિપુલ તોય જીતેલા. મફુ કાકા તમે.
માટી જ નહીં થાય ભાવ, તને લાગે એવું. માટી પડી રે.
ગેડો મેનિયમ તો આ પગ ધોવા ગયા છે.
એ એ જીતવા વાળી સાઈડમાં હેડ્યા પહેલથી જો તો કહેતો મફુ કાકા જે માણસ જેમાં કઈ જીતતો હોય ને ઈ કણ પહેલા જઈને ઊભા થઈ જજો.
એ ના બાબુ, તમે આ બાજુ રહો, સાચું કહું,
હા, આમાં કાવાળું હાચું પાડો.
તમે જીતી જતો પણ આ મકાનો જીતે સારું એમ.
એ જીવ બાળો યાર
ના, શરીર પ્રમાણે, કારણ કે ના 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 ઓય રાખો, બરોબર છે.
ના ના ના,
માફુકા જીતશી જ એટલે કહું, માફુકા જીતવાના ના જીતી જ જાઓ એટલે.
ના, એવું નક્કી નહીં,
ના, જીતી જાઓ તમે.
નક્કી નહીં.
વાટી વાળો રોટિયાની રોટવાની.
એ ગોઠથી ગોઠથી આગળ પકડો.
થોડો મફુ કાકા આગળ આવે.
આરી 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 ગોઠ પાછળ તમારી.
આ ગોઠથી આ ભાઈ એટલે ગોઠ પેલી બાજુ ના પકડતો વિપુલ.
દોયડો બાજુ છેલ્લી ગોઠ પકડો તમે.
મફુગા તમે છેલ્લી ગોઠે રાખો છે.
બસ છેલ્લે તમે બસ એટલું રાખો, તમારે જેટલું પગે ઈટે પગ રાખો.
ના ના, માતાની છો.
ચલો રેડી સ્ટાર્ટ.
ઊભો ને ઊભો હેડ્યો જાય, ખેંચો, ઊભો ને ઊભો હેડ્યો જાય.
અલ્યા તારું ભલું થાય તારું.
તારું ભલી થાય તારી દુશ્મન.
આલે આ બાદ જીત્યા મફુકા જીત્યા કે હવે પેલું કેવું લાગે કે એ બાજથી બધા જીતે છે એવું લાગે. મફુકા જીતી તો ફાઇનલ હતું. મારા સામે કોઈ ફોર હમણાં દસો ના આવે બસ ખાલી.
અલ્યા આવું ના હોય લે. એવું ફરજ શું મીએ તારો અમે
એ વાઘોન મહેન્દર આયા.
તું ના યાર તાકાત વાળો કહેવાય.
જલુબા
ચલો ભાઈ હું મલક.
ચલો બા
નશો વાઘુબા
બે એક જેવા.
એક મજા થશે લે હવે.
જો પગ પલાળી આવો, જે પગ પલાળે ભાવો પગ પલાળે ને એમાં છેતરાઈ જાય પાછા હો.
ભાવ પોણે સો
ભાવેશ આ પગ પલાળે ને એમાં છેતરાઈ જાય માણસો.
પગ ના ના પગ ધોજો.
ચાર જણા બાકી છે ને
કોરા પગ લેવા હોય ને આખું તો ફેર થોડો પડે.
બળવા આઈ બળવા, તમે હો
તો બળુબા સામે કોણ હે?
હોવે.
છ જણા બાકી,
હમ
હા
વાહ વાહ વાહ, બરોબર સર.
ખાસા માણસો બાકી હજુ.
વાઘા તે પહેલથી પગ હવા કરી દીધા ને એટલે હવે નહીં જીતે.
લાજે સરવાણ થોડું ઘણું લાય.
તે પહેલથી પગ હવા કર્યા ને એટલે હવે નહીં જીતે.
એટલે હું હવે પેલી બાજુ જતો રહું.
બસ હવે આજકા મારે તો જીતી ગયું, બીજું શું કરું યાર?
ચલો બા ઉભા રહેજો.
આજકા મારા ને તેરા જમ આજકા મારે એમ આગા આવતા હતા.
આજકા મારે જે મેળ આવે એમનો તો તાકાત થાય એવી નથી.
કેમેરો આ બાજુ લાવ્યો કાકા, કેમેરો આ બાજુ લાવ્યો સ્પેશિયલ.
વાઘુબાન પડતા લેવાના હે,
રેડી
હા
વાઘુબાન પડતા લેવાના હે.
હા ભાઈ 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 રેડી સ્ટાર્ટ.
ભગવાન ખેંચો તાની હો.
ખેંચો ખેંચ બાસ્કુ ખેંચ.
અલે એ
એ એ
દસમા
ઓગણી ઓગણી
એ ઓગણી
ઓગણી ઓગણી એ ઓગણી.
ખતરનાક થાય યાર. સણ તું પડી રહ્યો. લા ચીઠી વાળા ક્યાં ગયો?
યાર.
હા એ ગેડે ગારા બહાર ના નીકળતો, બહાર ના નીકળતો.
અરે અરે ભાઈ, આ તો બાર નહીં નાખતા, એમ જ નાખતો નહીં. દયા કરો, દયા કરો, કોક દયા કરો લે. આવું ના હોય.
ચલો બા
ચલો ભાવેશ.
હરી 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 હરી
અરે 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 અરે,
બલ્લુ ના હોય.
આદરુ પાટી કેટલી તાકાત
શ્રવણ લાગે છે, શ્રવણ
મેં કેટલી તાકાત કરી.
શ્રવણ
સેવન્ટી.
એ સરવણ
તો શ્રવણ અને ભાઉ આયા છે.
કોણ કોણ ભાવ કોણ કોણ હે?
તમારે ભાઈ જે મકા રહેવું હોય એને.
બહુ કાઠું છે, તરત લપસી જાય આમાં. આ બાત તો બહુ લપસી જાય. હવે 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 શેમ્પુ ની અસર જ અડી હો જલુબા.
માણસો ફેવરીને ચીકણું કરી.
ભાવના છે, કમરમાં થોડી તકલીફ છે એટલે જોર ઓછું કરશે.
અભા તું આવી ગયો? તું ને હું આવશે મને
હવે દોડી જાજે.
અનિલ આવ્યો? અનિલ
ખેંચ લે, દોરડું ખેંચ.
એ એ
ખેંચ, હજી ભોંય જાજે.
તો તો મજા આવશે.
ભાવ હજુ જવા દે, હજુ જવા દે, આમ દોરડું જવા દે. ગોઠ લે એને એને પેલી ગોઠ લબડતી કરાવી દે.
હા, એટલે આ માટી વાળા પગ કના આયા?
ભાવ માટી વાળું થાય પગ તારો.
ના, મારા પગ માટે નહીં, હું તો ધોઈને આવ્યો.
હા, બહાર કાઢી નાખો તમે. લે હડો શ્રવણ, રેડી?
પાણી રેડ્યો પણ પેલું
લેડો ભાવ.
પેલો લાવ લાવ.
લે રેડી?
રેડી?
નહીં રેડું ચલા રાડ.
સ્ટાર્ટ.
એ આયો આયો આયો, તરત ગયો.
હું કરું ભાઈ તું
એ વાત સાચી.
લા લે, એ ચીડિયો.
એમણે ટ્રાય લ્યો ફેર.
આય આય.
ટ્રાય લ્યો યાર, ટ્રાય લ્યો.
જીતનારો ક્યાં છે? તમે શું વાતો હે?
હું ભય પડી જાઉં યાર.
પેલા કણ મહેન્દ્ર મન નતો ચાન્સ આલ્યો યાર પેલી ચેલેન્જમાં. હેડો હવે આપણે ગ્રુપે ઉભા રહે, એક મિનિટ, હાલ ઉભા રહે, હાલ ઉભા રહે. ચલો.
ચાન્સ લીધો.
સ્ટાર્ટ.
તારી ભલી થાય તારી. લે, કોણ આવ્યું?
પાડા તારી જિંદગીમાં ધૂળ પડી.
ડિક્કી.
બલ્લુ.
તારી ભલી થાય તારી. લે, નો.
બલ્લુ આબરૂ ના લેતો, લે આબરૂ ના લેતો મારી.
બે બે યાર એવા આયા આબરૂ લેવામાં અમે.
એ શ્રવણ આવજે.
લે લે, અમે ડીકે બે આયા. લે, એટલો મને ખેંચી તાર મારી આબરૂ જાહે.
થોડું શેઠ હતો.
એ વિપુલ ના કે શેઠો છે, ઓને કે આ શેઠો હતો. ચાલુ બા.
શું?
સાઈડમાં
જોરદાર ટીમ આવી છે.
હાથે
થોડું રેડો રેડો.
પોણે ચમ ભર નાખ્યું? આ બાજ ભર્યું ને આ બાજ નહીં ભર્યું.
એ વાઘા થોડું પાણી રેડજો મોય.
પેલું બાદ પોણી રેડો ભાઈ.
હવે પગમ રેડ તું, પગમ રેડ, પગમ રેડ દુશ્મન. પહેલી વાર તો પેલા નરાવ કાઢવો નહીં પડે, ખેંચવો કાઢવો પડશે મને.
ના, ક્યાં થઈ જાય છે, એવું નહીં.
પડ્યા પછી તો આવતો રે ભાઈ.
ઊભો ને ઊભો ક્યાંથી તારો ઊભો ને ઊભો.
રેડી
ચલો રેડી, રેડી
રેડી
રેડી.
લે રેડી.
ભાઈ રેડી.
હા, રેડી. ઊભા, દસા તૈયાર થવા દે.
પણ હજી હવે
આટલી બધી વાર ના હોય, હેડો.
સ્ટાર્ટ.
આપણે બે આપણે બે ટ્રાય કરીએ.
એ પાછા પાછા.
એ હાલ ને છેલ્લે આવો, અમાર દમ પટી જાવ. હાલ તમે તાકાત કરી.
સર.
હાલ તમે તાકાત કરી.
એ ઉભા રે, ઉભા રે, અભિક અભિક ઉભા રે, અભિક ઉભા રે ને. પાવડો કોઈ ગોઠતો નહીં.
પાણી સોટ્યું દસમાં તો માતાના.
રેડી. અરે ના ગોઠે.
ભરતજી લેવો ટ્રાય.
પાડવા જ લાવ્યો તું, મને એવું લાગ્યું. પડ્યો ના એને પાડો.
એ મહેન્દ્ર આયો.
એ અભી આયો.
પગમાં પાણી છોટ્યું.
હેડો ભાઈ, છેલ્લો રાઉન્ડ છે. અભિક ફૂમતાઈ.
રકીડા નહીં લાવો.
ફૂમતાડજી ઓય.
બધો લઈ ગયો, મને ખબર હતી. પણ મને ટક્કર જબર આલી યાર. ચલો રેડી રેડી.
બાપુ કાનો ફાયદો થઈ
ઉભા થોડા હમણાં.
ચલો રેડી સ્ટાર્ટ.
ના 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 ના, બાર બાર આઈ ગયો,
ભલે આડ્યો ના પડે, એમાં ભૂલ મહેન્દ્રની નહીં, ભૂલ મહેન્દ્રની નહીં. મહેન્દ્ર કાયદેસર જીત્યો.
ના ના, વિનર.
એવું નહીં વાત કેવું કે લગી લપચા તો હેડ્યા.
લપસાઈ ગયા.
મહેન્દ્ર આવજે.
એ કને આબુ લે.
બલ્લુ આવજે.
એ કને આબુ લે.
એ આ તો મહેન્દ્ર.
એ ભૂપતા હવે આવી જતા આબુ દે.
આગળ જજો તમે. હલો રેડી Ready start.
ભય પાડો તારે.
બરોબર બરોબર, નહીં કરી. બલ્લુ શું કરવા આવે તું?
બલ્લુ વાટી.
લે લે.
સ્ટાર્ટ.
હજુ કાંઈ.
એક જણા આપણે બે જણા આપણે બે અભી ક્યાંથી કેમેરો રાખજો.
ચાલુ રાખજો. કેમેરો ચાલુ રાખો. કેમેરામેન ફોકસ કરો.
કોણ કોણ આવે?
આ કરવાના આવે છે.
આ જોઈ લે, ઈ કોણ જોઈ લે.
હા, ચાલુ રાખો.
કદો
દિલો તો આસકાત લીધી. આસકાને તો રાત.
એક દોના લપસા પછી એક દોના લપસાયા પછી નહીં ઉભા રહ્યા હતા યાર.
હવે મને રહી રહીને આઈડિયા દડી યાર. પેલા
હું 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 આઈડિયા
ના, એવું નહીં.
લપસાઈ જ જાય, લપસાઈ જાય.
એવું છે ભાઈ.
આઈ જા ગેડા, આઈ જા.
બે ભાગમાં એવું હતું એક જેવું.
બરો ગેડો અમાર.
બે બાજુ એટલે ના કહેવાય ને યાર.
મેન વસ્તુ પગ ટકે એવું જ નહીં ચોય.
અલા, એને નહીં કરતો આજ તો.
જરા ખેંચ.
વિડિયો ચાલુ છે, કને ટ્રાય લેવા. કને આબુ લે. કને આબુ મારો.
યાર વાજેલું હોય ને વધારે વાગે તો કોમ પૂરે.
એ મારો અમે કને આબુ.
આ દિલિયા કો આવી.
બાબુ આગળ જો, ઢીલી ઢીલી
પાછળ ભરે.
દિલા તો હલસી એની મારું માર.
ચાલ ખેંચ
હા, પેલા ઢીલ બરાબર ઢીલ
બરોબર બરોબર
ઢીલ આવી રહી.
એ દિલા એ જો એ જાય હમણાં પડા લે આર્યો.
ખેંચ દિલા.
હેડો ભાઈ,
અમે
આવો હેડો.
લાવો લાવો, આઈ જાડો, આઈ જાડો.
હવે લાવ આ શરવણ ના એ વાયર બેટ આલજો લા, કિટ્ટુ ના લાવ વાયર છોકરા.
હા હા અલ્યા હોય દેવા પ્રિન્સ ના પ્રિન્સ ને દેવ.
હા, ઓય છોકરા પ્રિન્સ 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 આવતો રે.
એ બંધ હરીફાને ભાવેશ ને લાવવાના છે અમે.
પ્રિન્સ પ્રિન્સ આવતો.
તમે બે જણ આવજો.
બે દોનો પડે, ત્રીજી દોનો પાડવો.
લાવજે તું ના ભાવેશ ભાઈ ચો આયા હો?
ઓ ઓ, આવજે આવજે, ટક્કર લે, ટક્કર લે.
હા લાવજે મને મફુકા
આજો આપણે
લાય.
બે ઉભા એક
કોઈ
બારે બારે બારે, મફુ બે જણા આવી યાર.
ટ્રાય એક જ હરીફાન ભાવેશ ના લો માર તાકાત.
એ હરીફાઈ આ બાજુ આવો.
ના ના તું રાજ તું રાજ હરીફાન ભાવેશ ને લે હરીફા બાદ રહો. પેલી સાઈડ તો તમે રેલા
એવું ઈ બાદ હારે તને હોય તો જીતી
ના સાઈડ તમને બે જણ કોઈ દા ટ્રાય નહીં લે.
દા પહેલું જોર કાઢી લે, સાચું કહું, પહેલું જોર કાઢી લે,
હમણાં ઘણા ટાઈમથી આવતા ધ્યાન રાખજે. અંગૂઠા પડાવ અંગૂઠા પડાય.
અલ્યા અંગૂઠા હોય કશું
હા ભલા ભલા ફેર પડશે.
કશું બળાવ નહીં. પહેલું જોર કર, ખાલી જોર કાઢ, જોર કાઢી દે તું તાર.
અંગૂઠા ભળાય ભાઈ ભળાય એવરી. પગ બહાર ના જાય હો ખાલી.
અમે તો ભૂલી ગયા એવું કરવાનું.
ના ના હવે એમ ફાવવા દો જેમ ફાવે એમ ફુગા.
તેરથી હું પાડવાનો છું માતાની.
કેમેરો ચાલુ રાખજો, કેમેરો ખાસ ચાલુ રાખજો.
પગ રહેતો જ નહીં. હા, ના ના, નહીં વાજુ, નહીં વાજુ, નહીં વાજુ.
હરીફા સકલ કરજે, હરીફા સકલ કરજે.
વાજુ નહીં, પગ રહેતો જ નહીં. ની લફ લફ.
હા
આર્યો હરીબા ઉપર ટાઇટલ મારજો, મને એક બાર નો કોકને પાડવો છે, પણ એક જ પાડવો.
ના ના, મેં મેં કીધું કે બે દંડ પડે, ત્રીજો દંડ પડે.
એ ભૂલી જ ગયા.
એ તમે હાથ
નહીં, પગ રહેતો જ નહીં માર.
સ્ટાર્ટ. ભાઈ એનો લાડવા ખાય.
એ હારો પેલો તો ગયો.
વિક્રમભાઈ આબુ હે આબુ હે આઈ જો આઈ જો કે આવ મજા આવે.
એ ઓય આવતો ઓય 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 ઓય.
નહીં લેવા. એ હારું ભાઈ બહાર નહીં નીકળ્યો દેવ. એ પકડ લે.
આ દેવ બાર નહીં નીકળે, બાર દેવ બાર નહીં નીકળે હજી.
હમણાં પેલા જોધરા ભૂખેલા વેટાઈ ગયું ઓય લાવો તમને.
ચલો રેડી સ્ટાર્ટ.
સુબાનો ઝાટકો મારજે, સુબાનો ઝાટકો મારજે, સુબાનો ઝાટકો
ખેંચ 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 ખેંચ.
ખેંચી લાય.
માર, ઝાટકો માર. એ આવતો બહાર નહીં નીકળ્યો.
એ દેવ હેડો તું કીટુ બે
તો નહીં કાઢો.
ના ના, આર્યો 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 વિચેતા એટલે હેરો.
તું દેવ દેવ ને લાવો હમણાં.
એ દેવ દેવ
દેવ ને લાવો યાર. દેવ હારે દેવ હારે લો.
ખેંચ ખેંચ ખેંચ.
અન્યાન તો એ આજો ભાઈ વિજેતા માણસો બધા આવી જાઓ.
હું તો એમ છે બીવો એને લઈ દે અમે.
એ નહીં આવ્યો હોત ને તો
અનિલ જીત્યો અને અમે
એ બહાર આવતા રહો, એ બહાર બહાર હરીબા બહાર આવતા રહો.
આદર હોય હું હતો સર.
હવે વાંધો નહીં, ઇનામ તો અમત લેવું છે.
લ્યો, આલ્યા છે ને આલ્યા છે.
મેણ્યું બગડે ખોટું, મેણ્યું બગડે ખોટું એટલે
લાવો કેમેરો ના જાઓ અમે.
હા,
આ ઇનામ લઈ ચો છે
આર્યો બળુપા જીત્યા.
અરે હું કોણ?
બીજો ચોક બીજા છે. કેમેરો ચોઈસ ને એ ચોક બીજા.
તો જય માતાજી. આજનો આ વિડીયો વૈકન પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઇબ કરજો.
રહી રહીને આઈ આઈ પહેલા બી હતો. ખરેખર.
જય માતાજી.